હાલો મિત્રો, નમસ્કાર. અમારા દર્શક મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રેસીપીમાં એક બનાવવાનું છે શેવ ટમેટાનું શાક અને બાજરાના રોટલા. અને અત્યારે અમારે ઈ છે ને એ પિયર ગયેલા છે પાછા. તમે બધા વિચારમાં પડતા હશો કે આ તો પિયર બહુ જ્યાં કરે ને સતીને તેડવા જવું ને સતી પિયરમાં ગયા. પણ મિત્રો, એવું છે કે મારું સાસરિયું ભાવનગર છે અને અમારા ગામમાં બસ પણ ભાવનગરની જ આવે છે, સરકારી બસ. અહીંયા રાત્રિ રોકાણ કરે છે. અને દીકરીઓ મારે ચાર છે, એમાંથી બે દીકરીઓ છે ને એ મોટીયું ભાવનગર ભણે છે. એક મોટા રીનાબેન છે, એ 12મું પૂરું થયું, 79% આવ્યા અને એને કોલેજમાં પ્રવેશ મેળવવાનો છે. અને બીજા નંબરની દીકરી ફાલ્ગુની બેન છે. ફાલ્ગુની બેન એ નવમું પાસ કર્યું અને 10મામાં આવ્યા છે. તો એ પણ ભાવનગર વિદ્યા વિહારમાં અભ્યાસ કરે છે અને એમના મામાને ઘરે રહે છે, એટલે કોઈ ઉપાધિ નથી. એટલે આજે એનું વેકેશન ખુલી ગયું, એટલે મારા એ છે ને એ બસમાં બે મા દીકરી વહેલી બસમાં સવારમાં ગયા છે અને સાંજે પાછા આવતા રહે છે. પરંતુ ત્રણ બાળકો અહીંયા છે એ ભણીને આવતા રહ્યા, અમારે વંશભાઈ, પછી અમારે મીરાબેન અને અમારી પૂર્વીબેન. તો એમના માટે આપણે શાક રોટલા તો બનાવવું જ પડશે મિત્રો. અમારા એ શબ્દ એ માટે કે અમારે શું છે, હું નવી પરંપરાવાળો છું અને જૂની પરંપરાવાળો છું, કારણ કે આમ અમારું જીવન ઊંચું છે, પણ અમે એકાબીજીનું નામ લેતા હોય ને તો એવી રીતે એમ બોલતા હોય, એલા અને એલી. એટલે અમારે અત્યારે જેમ કપલો નામ લે એમ અમે જે નામ નથી લેતા. અમારું ચારિત્ર એટલે કોઈ મોટાઈની વાત નથી કરતા, પણ અમારી મર્યાદા છે. મારા ઘરના છે એ શહેરના છે, કોઈની લાજ નથી કાઢતા. મારા બાપુજી હોય તો એમની પણ લાજ નથી કાઢતા, પણ અમુકની મર્યાદા રાખે એટલે આડો છેડો કરે. પણ આજે બનાવીશું મિત્રો શેવ ટમેટાનું શાક. તો આ છે ટમેટા અને આ છે સેવ. તો હવે પહેલાં આપણે ટમેટા મોળી નાખીએ અને પછી આપણે આને ચૂલા ઉપર જ બનાવવું પડશે, કારણ કે રોટલા ઘડવાના છે ને બાજરાના, એ મને ગેસ ઉપર મજા નથી આવતી. ગેસના ચૂલા ઉપર હરખા સડે નહીં, તાવડી પાતળી હોય અને એનો તાપ છે ને ફરતો હોય, વચ્ચે તાવડી ને ઠંડી રહીને ફરતી હોય તો ફરતો રોટલો સડે અને વચ્ચે રોટલો કાચો રહે, આવું પણ બનતું હોય. આપણને શેડવતા નથી આવડતું, એટલે આપણે ચૂલો જેકવીને એની ઉપર આજ રોટલાય બનાવવાના છે. તો તમે જોતા રહેજો અમારો આ વિડીયો અને જોતા રહેજો અમારી આ રસોઈ. હાલો મિત્રો, તો આ ટમેટા છે ને મોળીએ. હવે આ સેલું ટમેટું રૂ છે અને આપણે સેવ ટમેટાનું શાક હમણાં ચૂલા ઉપર બનાવવાનું છે. હાલો ભાઈ, હવે તપેલીમાં આપણે બે પાવડા તેલ નાખીને આ ચૂલે નાખી દઈ, ચૂલે મૂકી દઈ. આ ચૂલો હળગી ગયો.
હાલો મિત્રો, પહેલાં નાખીશું થોડુંક જીરું અને પછી નાખીશું વઘાણી. એ નાખીશું મિત્રો. હાલો, હવે ટમેટા નાખી દઈએ પહેલાં. હવે મીઠું થોડુંક સ્વાદ પ્રમાણે નાખી અને ઢાંકી દઈએ. હાલો મિત્રો, છે ને હવે ટમેટા સડવા આવ્યા હોય એવું લાગે, જોઈ લઈએ. હાલો, ટમેટા તેલમાં સડી જાય એટલે હવે થોડીક હળદર નાખી દઈએ. હવે થોડુંક મરચું નાખી દઈએ મિત્રો. 2 ચમચી મરચું નાખ્યું ને હવે હલાવી નાખી. હવે આમાં પાણી થોડુંક નાખી દઈએ. હાલો, પાણી નાખી દીધું. હવે આને ઘડીક સડવા દઈએ. હાલો મિત્રો, હવે જોઈ લઈએ. હા, જો મિત્રો, ટમેટા સડી ગયા. હવે આપણે થોડીક આ સેવ નાખી દઈએ. શાક સડવા આવ્યું અને પછી ઉતારી લઈએ. જો રેડી ને મિત્રો, કે નાખવા છે? થોડુંક નાખી જો. હાલો, જો મિત્રો, આ સેવ ટમેટાનું શાક તૈયાર. હવે છે ને મિત્રો, આને ઉતારી લઈએ આપણે હાંસીથી. જુઓ મિત્રો, આ આપણે સેવ ટમેટાનું શાક કમ્પ્લીટ. અને હવે છે ને આપણે અહીંયા આને આ ચૂલે તાવડી મૂકી દેવાની છે. આજ તો રોટલા બનાવવા છે. તમે જોજો મારા રોટલા, મને રોટલા આવડે કે નહીં એમ જોઉં. આજ મારા એ ઘરે નથી એટલે આપણે આજ બધી ટ્રાય મારી લેવાની છે. હાલો મિત્રો, તાવડી મૂકી દીધી છે. હવે આને છે ને આપણે રોટલા બનાવવાનું ચાલુ કરવાનું છે, તો જોતા રહેજો અમારો વિડીયો. અને આ છે મિત્રો બાજરાનો લોટ.
આ મિત્રો, આપણે લોટ બાંધવાનું ચાલુ કરીએ હવે કાથરોટની અંદર. અને કેવો મારો રોટલો બનાવી તમે જોતા રહેજો અને કોમેન્ટમાં પણ લખજો તમને મારો રોટલો ગમ્યો હોય તો. આજ આ બાજરાનો રોટલો કરવાનો છે ભાઈ, આપણે કારે ઘડ્યો નથી. આજ પહેલાં વહેલા પ્રોગ્રામ રાખીએ છીએ, પણ લગભગ ગમે એ પહેલો વહેલો પ્રોગ્રામ હોય તો આપણો મોડો તો નીવડતો નથી મિત્રો, અપ ટુ ડેટ જ હોય. હા, જો આ લોટ આમ બાંધવાનો આવી રીતે. હા, આમાં શું છે મિત્રો, આ આપણે લોટ છે ને સરખી રીતે બાંધવાનો છે. હાલો મિત્રો, રોટલો ઘડવાનું ચાલુ કર્યું જુઓ મિત્રો. અને હમણાં આગળ આપણે તાવડીમાં નાખી દેવાનો છે ભાઈ. આ પહેલો વહેલો રોટલો છે, કાંઈ પણ ભૂલ ચૂક થાય તો માફ કરજો. પહેલાં તો આમ તો ગુજરાતના નકશા જેવો ન થાય તો વાંધો નહીં. હાલો, જો નાખી દઈએ. હાલો હાલો મિત્રો, છે ને આ રોટલો હવે વાળી નાખીએ. આમ જો આવી રીતે બીજું પડ બદલવાનું. જુઓ મિત્રો. હાલો મિત્રો, આને ઊંધો નાખી દઈએ. જો આમ તો રેડી જ બન્યો. હવે એક બીજો બનાવી નાખી એટલે બધા ધરાઈ જાય. આ શું મિત્રો, એક કોઈ બાયુમાણા પિયર ગયા તો મિત્રો, જે કોઈના બાયુમાણા પિયર ગયા હોય ત્યારે કોણે કોણે રોટલા બનાવ્યા આવી રીતે મારી જેમ, એ તમે કોમેન્ટમાં લખજો. અને જો ભાઈ, આવું તો કારક કારક તમને શું લાગે, હું પેલો વેલો રોટલા ઘડતો હશું એમ લાગે? હે હા મિત્રો, છે ને પહેલેથી હું હીરા ઘસતો ને, હીરા ઘસતો પછી ભણતો, અને ત્યારે અમે અમારી રીતે તે આ બધું રાંધતા. જો આવી રીતે મસ્ત મસ્ત રોટલા બનાવતા અમે. આ તો હમણાં છે ને ક્યારેક ઘડવાનો મોકો નથી મળતો, એટલે થોડુંક શું આપણે આ બધું અણકુલોટ થઈ ગયેલું હોય. બાકી કાયમ ઘડતા હોય તો એ તમારે રોટલા એટલે અપ ટુ ડેટ ગોળાઈ ગોળાઈ બધું હરખું જ હોય હો. હા, એમાં કાંઈ ઘટે નહીં. અને જોઈ લો ભાઈ, જમાવટ કરવાની છે આજ આપણા હાથથી રોટલા બનાવેલા, અને એ તમે ખાઈ જો તો ક્યારેક મીઠાશ કેવી આવે એમ. બાયુમાણા ન હોય ને તમે હાથે રાંધો અને મીઠાશ આવે મિત્રો, આમ એ કંઈક મીઠાશ જ અલગ હોય, બહુ મજા આવી જાય.
અને કારક મિત્રો રાંધી દો. આપણે તો પહેલેથી આવું કરીએ જ છીએ, આ આજકાલના નથી કરતા. અને હવે આ રોટલો સડવા આવ્યો છે એક, એ કાઢી લઈ અને આ રોટલાને તાવડીમાં પધરાવી દઈએ. બરોબર ને મિત્રો? હા, હાલો હવે છે ને આ લગભગ સડી ગયો હોય એવું લાગે છે. હા, બરોબર. જો હવે છે ને આને નાખી દઈએ. હાલો, રેડી ધન કમ્પ્લીટ. બે હાલો ભાઈ, જો આપણે સેવ ટમેટાનું શાક અને હાથે રોટલા બનાવી નાખ્યા અને હવે અમે બાપ દીકરો જમવા બેસી જઈએ. તો મિત્રો, કોઈએ કોઈએ આવી રીતે પત્ની પિયર ગઈ હોય ને રોટલા અને શાક બનાવ્યું હોય એ કોમેન્ટમાં લખતા રહેજો. અને અમારો વિડીયો તમે આખો પૂરેપૂરો જોજો, ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.